હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પાલકમાંથી એકદમ નવો નાસ્તો. તો હેલ્ધી અને ટેસ્ટી આપણો સરસ એવો નાસ્તો બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા એક કપ સૂજી લીધો છે અને સામે મેં અહીંયા અડધો કપ જેટલું ખાટું દહીં લીધું છે. મીડિયમ ખાટું છે, બહુ વધારે પડતું ખાટું નથી. તો હવે આપણે મિક્સિંગ બાઉલ લઈશું અને મિક્સિંગ બાઉલની અંદર આપણે એક સૂજીને નાખી દેવાનો છે એક કપ, અને સાથે આપણે અડધો કપ દહીં પણ નાખી દઈશું. અને હવે આપણે સૂજી અને દહીંને વિસ્કરથી એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. લમ્સ કે ગાંઠો ન રહે એ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ પ્રોસેસ તમે ચમચી કે ચમચો હોય તો પણ એનાથી પણ તમે કરી શકો છો. તો પહેલાં બંને મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે બીજી વસ્તુની પ્રોસેસ કરીશું, સાઈડમાં રાખી દઈશું. અને ત્યાર પછી મેં અહીંયા બીજી પ્રોસેસમાં પંદરથી વીસ જેટલા પાલકના પાન લીધા છે અને એના ડંઠલનો ભાગ છે હટાવી દઈશું. પાલકને મેં સરસ એવા ધોઈને લીધા છે, કેમ કે એમાં માટીનું પ્રમાણ વધારે હોય છે. તો પહેલાં ધોઈ અને સરસ રીતે લેવાના છે અને એને રફલી ચોપ કરી લેવાના છે મોટા મોટા ટુકડામાં. તો આ રીતે રફલી ચોપ કરી લઈશું અને પછી એને આપણે મિક્સર જારની અંદર નાખી દેવાના છે, પીસવાના છે એટલા માટે. તો પાલકનો ઉપયોગ કર્યો છે એટલે આપણી રેસીપી છે એકદમ હેલ્ધી બનીને તૈયાર થશે. અને સાથે હું અહીંયા અડધા ઇંચ જેટલા આદુનો ટુકડો લઉં છું અને સાથે મોરું મરચું મેં લીધું છે. તમને તીખાસ પસંદ હોય એ પ્રમાણે તીખું મરચું તમે લઈ શકો છો અને લસણ પસંદ હોય તો તમારે અહીંયા લસણની કળીઓ પણ નાખી શકો છો. બેથી ત્રણ લસણની કળી નાખી દેવાની. હવે આપણે પીસી લઈશું અને પીસતી વખતે મારે થોડી પાણીની જરૂર પડી હતી એટલે બે મોટી ચમચી જેટલું મેં પાણી નાખ્યું હતું. હવે આપણે જે પાલકનું બેટર છે એને આપણે સૂજી અને દહીં મિક્સ કરીને રાખ્યા હતા એની સાથે નાખી દેવાનું છે. તો પીસતી વખતે જરૂર પ્રમાણે એટલું જ પાણી નાખવું, કેમ કે વધારે પાણી થઈ જશે તો આપણે સૂજીની અંદર ઢીલો થઈ જશે આપણો બેટર, તો રેસીપી સારી નહીં બને. એટલા માટે જરૂર પ્રમાણે જ પાલકની અંદર પાણી જરૂર લાગે એટલું નાખી અને પીસી લેવાનું છે. અને પાલકનું જે આપણે પીસેલો પાલક નાખ્યો હતો એ સૂજીની અંદર નાખી અને એકદમ સરસ રીતે પહેલાં આપણે મિક્સ કરી દેવાનો છે. કોઈ પણ ગઠ્ઠો ન દેખાય એ રીતે મિક્સ કરી દઈશું. અને હવે જે મિક્સર જારની અંદર પાલક ચોટેલો છે એની અંદર આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી નાખી અને મિક્સ કરી દઈશું અને એ સૂજીની અંદર નાખી દેવાનું છે. પાણીનું ખાસ ધ્યાન રાખવાનું છે, જરૂર પડે એટલું જ તમારે અહીંયા નાખવાનું છે. અને જો દહીં ન હોય તો તમે અહીંયા છાશનો પણ ઉપયોગ કરી શકો છો. અને પાણી નાખી પાણીમાં પણ બેટર તમે સૂજીનું તૈયાર કરી અને લીંબુ નીચોવી દેવાનું તો પણ ચાલે. તમારે જે રીતે છાશ હોય તો છાશ, દહીં, લીંબુ કોઈ પણ ઉપયોગ કરી શકો છો. અને એકદમ સરસ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં ત્રણથી ચાર મિનિટ જેવું ઘુમેડી અને મિક્સ કરી દેવાનું છે, જેથી સૂજી છે એકદમ સરસ પાલક સાથે મિક્સ થઈ જાય. તો મિક્સ થઈ ગયા પછી હું તમને ચમચાથી પણ બતાવી દઉં છું. એકદમ ઘાટું બેટર રાખવાનું છે, પાતળું થઈ જશે તો આગળ આપણને ફાવશે નહીં રેસીપીમાં, એટલા માટે. હવે આપણે જરૂર પ્રમાણે ટેસ્ટ પ્રમાણે છેલ્લે મીઠું નાખી દઈશું અને મીઠું નાખ્યા બાદ મિક્સ કરી અને રેસ્ટ પર રાખી દેવાનું છે. તો અહીંયા મેં એક ચમચી જેટલું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે.
અને મીઠું નાખ્યા બાદ સરસ રીતે મિક્સ કરી અને આપણે એને રેસ્ટ પર સાઈડમાં રાખી દઈશું. અને હવે સ્ટફિંગની તૈયારી કરી લઈશું. તો સ્ટફિંગ સ્ટફિંગ માટે મેં અહીંયા ચાર બાફેલા બટેટા લીધા છે. હવે બટેટાને આપણે હું અહીંયા ગ્રેટ કરી લઉં છું. આ બટેટા છે એ સ્ટફિંગમાં લેવાના છે આપણે ઉપયોગમાં, તો તમે મેસરથી મેશ કરીને પણ લઈ શકો છો અને ગ્રેટરથી કરો તો પણ લઈ શકાય. તો બધા જ બટેટાને હું અહીંયા ગ્રેટરથી ગ્રેટ કરી લઉં છું. અને બટેટા મેં પહેલેથી જ બાફી અને ઠંડા કરી છાલ ઉખેડીને રાખ્યા હતા, જેથી નાસ્તો છે એ ફટાફટ આપણો બનીને તૈયાર થઈ જાય. તો અહીંયા મેં બધા જ બટેટાને હવે ગ્રેટ કરી અને લઈ લીધા છે. તો હવે આપણે સ્ટફિંગ માટે વઘારની તૈયારી કરીશું. તો ગેસ પર પેન રાખી અને એની અંદર એક મોટી ચમચી જેટલું તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે એક ચોથાઈ ચમચી એટલી આપણે રાઈ નાખી દઈશું. રાઈને ચટકવા દેવાની છે. રાઈનો ફૂટવાનો અવાજ આવવા લાગે એટલે એની સાથે આપણે અહીંયા અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું અને પિંચ જેટલી આપણે હિંગ નાખી દેવાની છે. ગેસની ફ્લેમ અત્યારે આપણે સ્લો રાખવાની છે. સાથે મેં અહીંયા ઝીણું આદુની છીણીમાં જ ગ્રેટ કરીને બે ચમચી મોટી જેટલું આદું લીધું, સોરી ગાજર લીધું છે. ગાજરને આપણે તેલ સાથે સરસ રીતે પહેલાં સાતળી લેવાનું છે. ત્યાર પછી આપણે એની અંદર નાખીશું બે ચમચી જેટલા એકદમ ઝીણા સમારેલા કેપ્સિકમ. તો શાકભાજી છે એનો ઉપયોગ તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. તમને ડુંગળી પસંદ હોય તો તમે અહીંયા ડુંગળી પણ એકદમ બારીક સમારીને લેવાની છે, ઝીણી ઝીણી, એ પણ નાખી શકાય છે. અને બીજું કોઈ શાકભાજી હોય તો નાખવાનું, ન હોય તો સ્કીપ કરી દેવાનું. હવે એક ચોથાઈ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને ગરમ મસાલો આપણે નાખી દઈશું. અને અહીંયા ખટાશ માટે મેં આમચૂર લીધો છે, તેથી સ્ટફિંગ છે એકદમ ઢીલું ન થાય એટલે અડધી ચમચી ખટાશમાં મેં આમચૂરનો ઉપયોગ કર્યો છે. તમે લીંબુ પણ લઈ શકો છો. તો ગાજર અને કેપ્સિકમ સરસ સસલાઈ થાય એને ક્રન્ચી જ રાખવાના છે, એકદમ સોફ્ટ નથી કરવાના. તો બે મિનિટ જેવું, ત્રણ મિનિટ જેટલું જ આપણે સાતળીને લઈશું. ત્યાર પછી આપણે ગ્રેટ કરેલા બટેટાના છે એ નાખી દેવાના છે અને સરસ રીતે આપણે હવે બટેટાને મિક્સ કરી દઈશું. તો વટાણા હોય કે સ્વીટ કોર્ન હોય, તમારી પાસે ડુંગળી છે, તમને જે ટેસ્ટમાં પસંદ હોય શાકભાજી એનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો. અને ખાલી બટેટા હોય તો પણ ચાલે. તો સ્ટફિંગ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે બટેટા સાથે બધી જ વસ્તુઓને. અને ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો જ રાખી છે. તો સરસ આપણું બટ સ્ટફિંગ છે એ મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી હું અહીંયા થોડા લીલા ધાણા નાખી દઉં છું અને એને પણ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાના છે ધાણા નાખ્યા પછી. અને ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દેવાની છે. તો તમને હું બતાવી દઉં છું નજીકથી પણ, ખૂબ જ એવું સરસ એવું આપણું સ્ટફિંગ છે એ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવું બની ગયું છે.
તો આપણે સૂજી છે એને પણ આપણે પલા રેસ્ટ પર રાખ્યો, એને દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે સ્ટફિંગને આપણે નીચે લઈ લઈશું અને ફરા ફટાફટ આપણે એને થોડીવાર ચલાવીશું, જેથી કરીને ઠંડુ થઈ જાય. અને તમે કોઈ પ્લેટમાં કાઢી લો તો પણ ચાલે અને આ રીતે સ્પ્રેડ કરી અને ખુલ્લું રાખી દો તો પણ ચાલે. હવે મેં અહીંયા ત્રણ મોટા ગ્લાસ સ્ટીલના લીધા છે, એની અંદર થોડું થોડું તેલ નાખી અને આપણે એને ગ્રીસ કરી લેવાના છે ગ્લાસને, જેથી કરીને પાલકનું સ્ટફિંગ છે સૂજીવાળું એ એમાં ચોટે નહીં. તો સરસ રીતે બ્રશથી આપણે આખા ગ્લાસને ગ્રીસ કરી લઈશું, ત્રણેય ગ્લાસને. અને આ રેસીપી છે આપણે સ્ટીમરમાં નથી બનાવવાના, આપણે તપેલામાં જ બનાવીશું. તો કોઈ સ્ટીમરની અહીંયા જરૂર નથી, તમે તપેલામાં પણ આ રેસીપી સાઈડમાં બનાવીને તૈયાર કરી શકો છો. તો સરસ રીતે ગ્રીસ થઈ જાય ત્યાર પછી અત્યારે સાઈડમાં મેં સ્ટફિંગ રાખ્યું હતું એ પણ ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, હાથથી આપણે એને મિક્સ કરી દઈશું તો એકદમ સરસ એવો લુવો બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે એને ત્રણ પોર્શનમાં રેડી કરીશું, કેમ કે આપણે ત્રણ ગ્લાસ તૈયાર કર્યા છે તો ત્રણ ભાગ આપણા એ આપણે ડિવાઈડ કરી દઈશું એક સરખા, અને એનો રોલ બનાવી લેવાનો છે, કેમ કે આપણે ગ્લાસની અંદર સ્ટફિંગને રાખવાનું છે, એટલા માટે આ રીતે ગોળ ગોળ રોલ બનાવી અને તૈયાર કરી લઈશું. હવે આપણું બેટર છે એ પણ સરસથી રેડી થઈ ગયું છે રેસ્ટ ઉપરથી, તો આપણે ચેક કરી લઈશું. જો બેટર વધારે પડતું ઘાટું થઈ ગયું હોય તો એમાં બે ચમચી જેટલું પાણી નાખી અથવા તો છાશ નાખી અને સેટ કરી લેવાનું. પણ આપણે બેટર સરસ છે તો એમાં આપણે ખાવાના સોડા નાખી દેવાના છે. અહીંયા મેં અડધી ચમચી જેટલા ખાવાના સોડા, બેકિંગ સોડા નાખી દીધા છે. અને હવે બેટરને આપણે ગ્લાસની અંદર ટ્રાન્સફર કરીશું. તો અત્યારે આપણે ઝાઝું નથી નાખવાનું, બોટમની અંદર થોડું થોડું બેટર નાખવાનું છે. તો અહીંયા મેં એક એક ચમચો ત્રણેય ગ્લાસની અંદર નાખી દીધું છે અને પાણીની મેં તપેલીમાં ગેસની અંદર પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો પાણી સરસ ઉકળવા લાગ્યું છે, તો આપણે ગ્લાસની એની અંદર નાખી દઈશું અને હવે ઢક્કણ ઢાંકી દઈશું ને ચાર મિનિટથી પાંચ મિનિટ જેવો સમય રાખીશું. મીડિયમ ફ્લેમ પર અત્યારે મેં રાખ્યું છે. તો ચાર મિનિટ જેવો સમય થાય એટલે આપણે એને ખોલી નાખીશું, કેમ કે બેટર છે એ નીચે તળિયામાં થોડું સેટ થઈ ગયું હોય, જે સ્ટફિંગ નાખીએ છીએ એ તળિયા સુધી પહોંચે નહીં એટલા માટે થોડી વાર માટે રાખી દેવાનું છે. એટલે આ તો આપણો જે નાસ્તો છે એકદમ સરસ બનીને તૈયાર થાય. તો આ રીતે હવે વચ્ચે આપણે સ્ટફિંગ રાખી દઈશું અને એની ઉપર ફરીથી બેટર નાખી દઈશું. જેટલું સ્ટફિંગ ઢકાય એટલું નાખવાનું છે, વધારે પડતું નથી નાખવાનું, નહીંતર છે એવું ફૂલશે તો ઉપરથી નીચે પડશે, એટલા માટે આપણે માપે સ્ટફિંગની ઉપર નાખીશું. ફૂલ ગ્લાસ બેટરથી નથી ભરવાના, થોડા થોડા ખાલી રાખીશું. તો હવે આપણે એને કવર કરી દઈશું.
અને સ્લો હવે આપણે હાઈ ફ્લેમ ઉપર દસથી બાર મિનિટ જેવું આપણે એને સ્ટીમ થવા દેવાનું છે. દસથી બાર મિનિટ થાય ત્યાર પછી ચેક કરી લેવાનું કે સ્ટીક કે ચપ્પુ કે કોઈ પણ ડીપ કરીને કે આપણો જે નાસ્તો આપણે આ ગ્લાસમાં રાખ્યો છે એ સ્ટીમ થઈ ગયો છે કે કાચો છે. તો તમે જોઈ શકો છો, નાઈફ છે એ ડીપ કરી તો ક્લીન નીકળે છે. એટલી એમાં જે ચોટેલો છે બટેટાનો માવો છે. તો ઉપર જે સૂજીનું સ્ટફિંગ છે એ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈશું ગ્લાસને અને એકદમ સરસ રીતે ઠંડા થવા દેવાના છે. તે ગ્લાસ ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે એની એકદમ ટેસ્ટી એવી ચટણી બનાવી લઈએ. તો ચટણી માટે ગ્રાઇન્ડર જારમાં મેં એક ચમચી દાળિયા, બે ચમચી જેટલું મેં સૂકું ટોપરું, કોપરાનું છીણ, એક મરચું અને અડધા ઇંચ જેટલો આપણે આદુનો ટુકડો નાખ્યો છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. અને સાથે હું અહીંયા ચાર ચમચી ખાટું દહીં નાખું છું, જેથી ચટણી છે એકદમ ટેસ્ટમાં ક્રીમી બનશે અને ટેસ્ટ વધારે સારો લાગશે. અને હવે સાથે હું અહીંયા અડધો કપ જેટલા લીલા ધાણા નાખું છું. એકદમ સરસ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે બધી જ વસ્તુઓને. તો દહીં નાખવાથી ચટણી છે બહુ સરસ બને છે. અને મેં દાળિયા નાખ્યા. જો દાળિયા ન હોય તમારી પાસે તો તમારે એની જગ્યાએ શેકેલી સિંગના દાણા કે ખારી સિંગના દાણા હોય તો એ નાખવાનું. દાળિયાથી એકદમ ક્રીમી ટેક્સચર આવે છે. દાળ દાળિયા અને દહીં સાથે હોય તો ચટણી છે એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તો આપણી ગ્રીન ચટણી રેડી છે, તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવી બનીને તૈયાર થાય છે. અને આપણે અહીંયા જે રાખ્યા હતા ગ્લાસ એ પણ ઠંડા થઈ ગયા છે, તો ચેક કરી લેવાનું. તો એ ગ્લાસ છે એની મેળે આ રીતે છોડી દેશે અને ચપ્પુથી આપણે અંદર સુધી ડીપ કરી અને છૂટા કરી દેવાના છે. જો ગરમ હશે તો નીચેથી તૂટી જશે. ત્યાર પછી જ આપણે એને ડીમોલ્ડ કરવાના છે. તો ડીમોલ્ડ કરી અને આપણે ગોળ જ કટિંગમાં કાપી લઈશું. તો આપણો નાસ્તો છે એકદમ સરસ એવો રેડી થઈ જાય છે અને ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. તો મેં અહીંયા બધા જ કટિંગ કરી અને લઈ લીધા છે, તમે જોઈ શકો છો. તો તૈયાર થઈ ગયો છે આપણો પાલકનો ખૂબ જ હેલ્ધી એવો નાસ્તો. તમને જો મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર ક્લિક કરજો, જેથી નવા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. અને તમને આ પાલકનો નાસ્તો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તૈયાર છે પાલકનો navo nasto.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.